અત્યારે હું મારા રંગમહેલમાં સૂતી હતી અને મને સપનું આવ્યું છે, તો લાય મારા સાસુજીને બોલાવી અને મારા સપનાની વાત કરું. હે આજે વોવજી બોલાવે સાસુજી આવજો રે. હે આવજો રંગીલા મેલ, વોવજી બોલાવે સાસુજી આવજો રે.
આજ હોવાથી બોલાવે આવે હે આવી રંગીલા રે મે આજ હોવાજી આવે સાસુ આવી. હું તું રાડું નાખે?
કાંઈ નહીં, સપનું આવ્યું હતું, તમને કઈ સંભળાવા બોલાવ્યો.
તને સપનું આવ્યું ને મારી ઊંઘ બગાડી.
પણ સાંભળો તો ખરા પેલા.
હું સાંભળે?
રાયડું નાખો પેલા, સાંભળો પછી ખબર પડે ને.
આને સપનું આવ્યું ને મારી ઊંઘ બગાડી. આવો આવો.
બહુ રાયડું નાખો, મને અવાજ બેહી ગયો.
રાડ્યું નહીં.
આમી કેમ થાવ હે?
પણ પેલા હું કવિ, સાંભળો તો ખરા.
આ બોલ, તું બોલવામાં ગામ થાસ.
બોલ ને.
હે એવાય મેરે શું તારે રંગ મેલમાં, હે એવાય મેરે શું તારે રંગ મેલમાં, એ સપના કાઈ, સપના કાઈ આવ્યા આજમ રાત રે સાસુજી મારા. એવાય મેરે શું તારે રંગ મેલમાં, એવો પિયર પરણે છે મારો વીરલો.
વીરો આવ્યો.
એવો પિયર પરણે છે મારો વીરલો.
ભાઈ છો તો હવે.
સાસરિયામાં, સાસરિયામાં પરણે મારો દેર રે સાસુજી મારા.
આ ઈ આ જો તો લે.
એવો પિયર પરણે છે મારો વીરલો.
ભાઈ છો તો.
પણ સપનું આવ્યું છે.
ભાઈ, હવે જાની માની રહ્યા ને હવે.
હે એવા ટૂંકી રે વર જૂના લગન આયા.
તારે વીરો છે પેલા?
હા, મારે લાવતા વિરમદેવ બે ભાઈ છે.
ભાઈ, હવે હમણાં મળી જાય.
એવા ટૂંકી રે વર જૂના લગન આયા. એ ટૂંકી વર્ધે,
વાત નો રાખતી.
ટૂંકી વર્ધે આવો મારા બેન રે બેની સગુણા.
આ 20 વર્ષ પછી વીરો આવ્યો.
એવા વીરના રે વિવાહે લાયા કોઈ નહીં આવે.
આ નભાઈને આ ક્યાં આગળ આવે છે? કોણ કોણ છે?
મારો વીરો પરણે છે.
હા, હવે જાની.
એવો રત્નો કોરે ચડવાયા
કોઈ નહીં આવે, વાટો જો ખાલી.
આવી ઉભો,
તો રહેવા દે.
આવી ઉભો પિંગલગઢ શર રે સાસુજી મારા. એવો રત્નો રે રાય કોરે ચડવાયા છે.
એ નભાઈ, આ કોઈ આવે નહીં, તને ખબર?
20 વર્ષ વીએ છે, કાળો કાગડો રીત આવ્યો હવે.
અરે મારો વીરો મને તેડવા આવે છે સાસુજી.
સાસુજી નો
આયા કોઈ આવે નહીં. અરે અરે, આ 20 વર્ષ થયા. કેટલા વર્ષ થયા? આયા તો, આય તો.
એટલે આ ભાઈ, તાર લાઈટ નું કાંઈ થાય એવું ખરું? નકર બંધ કરી દ્યો. સને તને કાંઈ સપનું આવું આવ્યું? આ પિયર તારે વીરો પણ છે ને આ બધું હું?
પણ મારા સપનાની વાત કરી, હાસુ પડે તો મને જવા દેવાય નહીં.
ક્યાંનું હાસુ પડે?
તાર ખોટું જ પડે,
20 વર્ષ છે તારા.
પણ હાસુ પડે તો જ મારે જવું, નકર
ખોટું જ પડે. હાસુ
કોઈ જ નહીં, આજે સપનું આવ્યું.
ક્યાં જવું?
20 વર્ષ
ખોટું જ પડે.
20 વરસ વી ગયા.
અને અત્યારે આવ્યું સપનું તને? અલ્યા ભાઈ, 20 વર્ષ હોય ગમે
પણ હાસુ પડે તો જ જવાનું.
તું એવા વ્યાયામ રાખતી નહીં, સમજ્યા?
ના પિયરિયા 20 વર્ષ હોય તો એકાદ ક્યારે આવે જ નહીં.
એવા વ્યાયામ ન રાખતી.
કોઈ કાળો કાગડો આવ્યો 20 વરસમાં?
હે?
અત્યારે એનું સપનું આવ્યું.
દીકરીને જાવું છે અને બીજું કાંઈ છે નહીં.
પણ હાસુ પડે તો જવા દેજો.
આ હાસા વાળીની થામા ને તમને
પડે એમ નહીં, હું ટાણે આવે.
સોટી સો કેસનું સપનું આવ્યું, સપનું આવ્યું. ક્યાં તાર જવું છે?
20 વર્ષ ટાણે નો આવ્યો.
20 વરસ દાણું જ નહીં આવ્યું હોય કોઈ. હા,
સને ઓછું આમ હોય ને, આમ નાખીને હોય છે ને મારી ઊંઘ બગાડીને લખ્યા એટલે સમજી લેજે, સાંભળી નહીં રે.
હા હા, હા તે વાંધો નહીં.
હા, તે હારું, સપનું સાસુ પડે હું જવા દઈશ.
હા તે તો બસ આપણે એટલું જ જોતું.
આ તો સાહેબ મને હોય જાય.
નકર જવા નહીં મળે.